સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ભાણવડ બહુ જાણીતું નગર છે અને ભાણવડની બાજુમાં ઘુમલી બહુ ઐતિહાસિક સ્થળ છે અને ત્યાં એક ટેકરા ઉપર સરસ મજાનું સ્કૂલ ચાલી રહી છે અને સ્કૂલનું નામ છે તપોવન વિદ્યાલય. આ જરા જુદી પ્રકારની શાળા છે. આપણી જે ગુરુકુળ પરંપરા છે એને ત્યાં ફોલો કરવાના પ્રયત્ન થઈ રહ્યા છે. એકદમ કુદરતના નયનરમ્ય વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓને જ્ઞાન આપવામાં આવે છે, જીવનનું જ્ઞાન આપવામાં આવે છે, એ સૌથી મહત્વનું છે. અને આ તપોવન વિદ્યાલયને સાંદીપની, જે રમેશભાઈ ઓઝા આપણા કથાકાર, જાણીતા ભાગવત કથાકાર ભાઈશ્રીની સંસ્થા સાંદીપની પોરબંદરમાં આવેલી છે, એમના દ્વારા દર વર્ષે ગુરુ પૂર્ણિમાએ શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ શિક્ષકના એવોર્ડ અર્પણ થાય છે અને આ વખતે તપોવન વિદ્યાલયને શ્રેષ્ઠ વિદ્યા નિકેતન એવોર્ડ અર્પણ કરાયો છે.
દસ દસ મિનિટ ઇન્ટરવ્યુ,
અને રમેશભાઈ ઓઝા ભાઈશ્રીની ઉપસ્થિતિ, એ સિવાયના કેટલાક સારસ્વતોની ઉપસ્થિતિમાં આ શાળાના સંચાલક ભીમસીભાઈ કરમુર એમણે આ સન્માન સ્વીકાર્યું.
દસ મિનિટ
ભીમસીભાઈ વર્ષોથી શિક્ષણ સાથે સંકળાયેલા છે. પુરુષાર્થ નામે એ ઘણા વર્ષોથી શાળા ચલાવે છે અને આ તપોવન વિદ્યાલય છે એ સાવ જુદી પ્રકારનો આખો પ્રકલ્પ છે અને બહુ કોઈ વાર તમે ભાણવડ જાઓ તો આ શાળાની મુલાકાત લેવા જેવી છે. આજે આપણે આ શાળા અને એના શિક્ષણની વાત કરવી છે અને આપણી સાથે જોડાયા છે સંચાલક ભીમસીભાઈ કરમુર. ભીમસીભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
હાજી, નમસ્તે કૌશિકભાઈ અને karuna Foundation.
પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન કે તપોવન વિદ્યાલયને બહુ ઓછો સમય હજી થયો છે ને શ્રેષ્ઠ વિદ્યાનિકેતન એવોર્ડ અને એ ભાઈશ્રીની સંસ્થા દ્વારા મળે છે, એટલે બહુ આનંદનો આ વિષય છે.
હા, હાજી,
જી જી જી
ધન્યવાદ.
જી ભીમસીભાઈ, સૌ પ્રથમ તો એ કહો કે તપોવન વિદ્યાલયનો વિચાર કઈ રીતે આવ્યો? કારણ કે તમારું પુરુષાર્થ નામે તમે સ્કૂલ ઘણા વર્ષોથી ચલાવો છો અને બહુ સફળતાપૂર્વક ચાલે છે, તો આવું આવું વિદ્યાલય આવી ગુરુકુળ પદ્ધતિએથી અને આમ કુદરતના વાતાવરણમાં આવી શાળા હોય એવો ખ્યાલ કઈ રીતે આવ્યો અને પછી એનો અમલ કઈ રીતે થયો?
હા જી, કૌશિકભાઈ, પુરુષાર્થ સંસ્થાને આ બાવીસમું વર્ષ છે.
જી.
પુરુષાર્થ સંસ્થામાં પ્રવૃત્તિલક્ષી એજ્યુકેશન વર્ષોથી ચાલે છે. પ્રવૃત્તિઓ ઉપર ખૂબ જ ભાર આપીએ છીએ.
પણ પ્રવૃત્તિ કરતા કરતા એક એવું થયું કે ઘણા બધા બાળકો ખૂબ જ પ્રવૃત્તિશીલ હોય છે, ઇનોવેટિવ હોય છે, એનામાં ગુજા ઘણા બધા આઈડિયાઓ હોય છે. પણ આવા બાળકોની જ્યારે વાર્ષિક પરીક્ષા આવે અને એમાં એ બે ત્રણ માર્કે રહી જાય તો એ નાપાસ થતા હોય છે બાળકો.
બરાબર બરાબર.
તો આ બાળકોનું આપણે કંઈક વિચારવું જોઈએ કે આ બાળકો ખરેખર એ નબળા નથી, એ ઠોઠ નથી, પણ એ બાળકો છે ને ટેકનિકલ બાળકો છે એમ.
હમ
આપણે ત્યાં એ વ્યવસ્થા નથી. આપણે ત્યાં આપણી એ, બી, સી અને ડી, પછી ડી પછી આપણે વ્યવસ્થા નથી. પણ ખરેખર આ આના માટે વ્યવસ્થા એવી હોય છે ટેકનિકલ બાળકો, કે જે બાળકો માર્કમાં ઓછા માર્ક આવતા હોય પણ એ ટેકનિકલી ખૂબ જ આગળ હોય છે. તો આ આવું આપણે પુરુષાર્થ સંસ્થામાં થતું એટલે વિચાર આવ્યો કે આવા બાળકો માટે કંઈક હોવું જોઈએ કે એમને પોતાને ફ્રીડમ હોવી જોઈએ, સ્વતંત્રતા હોવી જોઈએ અને પોતાને રીતે પોતે ખૂબ જ આગળ વધતા હોય છે.
બરાબર.
કે ટોપ રિઝલ્ટ લઈ આવનારા બાળકોની પાછળ તો શિક્ષકો ખૂબ મહેનત કરતા હોય છે, પણ જે ટેકનિકલમાં બાળકો આગળ છે એને કોઈ માર્ગદર્શક નથી, પણ છતાં એ પોતાની સૂઝથી ઘણું કરતા હોય છે.
જી,
તો આ બાળકો માટે શું વિચારીએ? એટલે આ વિચારના બીજ છે એ આવા બાળકોના કારણે નખાયા. અને એવી જ રીતે બે હજાર નવ દસમાં ગવર્મેન્ટ પાસેથી જગ્યા માંગી, પણ ચાર વર્ષથી તપોવનમાં આ રીતે કાર્ય ચાલુ છે કે બાળકોને એની રીતે ભણવાનું છે. બાળકો પોતે જ વિદ્યાર્થી અને પોતે જ શિક્ષક, અને બધા જ એની ક્ષમતા પ્રમાણે પોતે પોતાની રીતે આગળ વધે છે અને એનું ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે.
ક્યાં બાત. હા,
પેલી બેન્ચ ગયા વખતે ધોરણ દસમામાં હતી, આ વખતે પણ દસમામાં બાળકો હતા, બારમામાં પણ બાળકો હતા. એ ચાર વર્ષથી કોઈ શિક્ષક પાસે ભણવા નથી ગયા, કોઈ દફતર એને ખંભે લઈને બેઠા નથી, કોઈ ક્લાસરૂમમાં નથી બેઠા, પણ ખૂબ જ ઉત્તમ રિઝલ્ટ લઈને આવ્યા છે. ટોપ ટેન તાલુકા કક્ષાએ પણ બાળકો આવ્યા છે.
બહુ સરસ. પણ ભીમસીભાઈ, મને એ સમજવું છે કે તમે ટેકરો ખરીદી સરકાર પાસે અને એના ઉપર આખું આ વિદ્યાલયનું સર્જન કર્યું છે, એવો વિચાર કઈ રીતે આવ્યો?
હા, એ એક હું સંસ્કૃતિ ચિંતન પુસ્તક વાંચતો હતો, એમાં એવું વાત હતી કે આપણે એ બાળકો ભણતા હોય તો એ એમ એમાં જગ્યા પોતે પણ સપોર્ટ કરતી હોય છે.
જી,
એ કેવું વાતાવરણ હોવું જોઈએ, કેવું વાતાવરણ છે એ બાળકોને ભણવામાં ઉપયોગી બને.
બરાબર, સાચી સાચી વાત,
તો એમાં આપ એવી વાત હતી કે કોઈ પણ નદી હોય, કોઈ જંગલ વિસ્તાર હોય કે પહાડી એરિયા હોય, તો એ એજ્યુકેશન માટે બાળકોને ખૂબ જ એ વાતાવરણ ઊભું કરવામાં ઉપયોગી બને છે. આપણે તો અહીં બાજુમાં જ બરડો ડુંગર, એટલે ત્યારથી આ પુસ્તક વાંચ્યા પછી હું દર શનિવારે નીકળું કે કોઈ પણ જગ્યા ગોતીએ અને સારી જગ્યા, તો બે હજાર સાત આઠ થી લઈ અને બે હજાર અગિયાર સુધી રેગ્યુલર એ ટેકરા પાસેથી અમે નીકળીએ અને જોઈએ એમ થતું કે આ આ જગ્યા સરસ છે અને એ જગ્યા પસંદ કરી.
બરાબર. જી
જેને બગાધાર કહેવાય છે, બરડા ડુંગરની બગાધાર.
જી જી બગાધાર, બરાબર છે, બહુ સાચી વાત.
હા
પણ આ આ આવા આવા જમીનથી ઉપર ટેકરાઓ વિસ્તારમાં શાળા બનાવવી થોડું કપરું કામ હોય છે. એક તો બધું ત્યાં સ્ટ્રક્ચર ઊભું કરવું, સગવડો ઊભી કરવી એ પણ થોડું મુશ્કેલ કામ હોય છે.
હા
તો કેટલો સમય આ શાળાને શરૂ થતા થયો?
હા. અ, આઠ વર્ષથી એનું ડેવલપમેન્ટ ધીમે ધીમે થયું છે, વૃક્ષો વાવવાનું, અને આજે ત્યાં બે હજારની આસપાસ નાના મોટા બધા વૃક્ષો છે.
વાહ,
અને ચાર વેદના નામની ચાર કુટીરો છે.
જી,
બાળકો ભાઈઓને રહેવા માટે આર્મીના ટેન્ટ છે અને બહેનો છે કુટીરમાં રહે છે. આ બનાવતા બનાવતા રેગ્યુલર સ્ટ્રક્ચર અને બધું બનતા ચાર વર્ષ લાગ્યા છે.
બરાબર,
અને પછી ચાર વર્ષે શરૂ થયું, એટલે આજે આઠ વર્ષથી તપોવન આમ કાર્યરત છે.
ઓકે ઓકે, બહુ સાચી. અને કઈ રીતે, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી જર્મનીમાં એક યુનિવર્સિટી એવી છે ભીમસીભાઈ, મારો ખ્યાલ છે જર્મની જ છે લગભગ, ત્યાં યુનિવર્સિટીનું બિલ્ડિંગ છે પણ સૌથી મોટી જગ્યા લાઇબ્રેરીની છે, ત્યાં ફેકલ્ટી પણ છે, એ એમની કેબિનમાં બેસે છે, ક્લાસરૂમ પણ છે, પણ ક્લાસરૂમમાં ભણાવાતું નથી.
હા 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 હા
જેમ તમે કહો છો એમ વિદ્યાર્થીઓ પોતાની જે ફેકલ્ટી હોય એના વિષયો પુસ્તકો લઈને ભણે અને એને કોઈ ક્વેરી હોય તો ફેકલ્ટી એની કેબિનમાં ઉપલબ્ધ હોય, એટલે વન ટુ વન તમે એને તમારી પ્રશ્નો હોય, કઈ બીજા સમસ્યા હોય તો તમે એની પાસેથી જવાબ લઈ શકો.
હા
પણ ક્લાસરૂમનું શિક્ષણ નથી, એ થોડું બંધિયાર થઈ જાય છે.
હા હા
તમે પણ કંઈક એવી કલ્પના જે આપણી ગુરુકુળની આખી પદ્ધતિઓ હતી કે કુદરતી વાતાવરણમાં જુદી જુદી રીતે વિદ્યાર્થીનો વિકાસ આપમેળે થાય એવી સિસ્ટમ આખી ડેવલપની હોય, તો તમે આખી સિસ્ટમ કઈ રીતે ડેવલપ કરી?
હા હા. આપણે ત્યાં તપોવનમાં એવું છે કૌશિકભાઈ કે બાળકોને પોતાની રીતે જોવું, પોતાની રીતે સમજવું, પોતાની રીતે શીખવું, એ બેજ ઉપર બાળકો પોતે ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. ત્યાં બધા જ બાળકો છે તો વહેલી સવારે સાડા પાંચે ઉઠે, પછી ઉઠે અને ઉઠ્યા પછી એ સાંજે જયારે સુવે ને ત્યારે ઉઠવાનું મૂલ્યાંકન કરે છે કે હું જયારે ઉઠ્યો છું તો સાડા પાંચે ઉઠ્યો તો મને ઉઠ્યા પછી મારી ઈચ્છા હતી કે નહોતી, અને મને કોઈએ કહ્યું કે ભાઈ ઉઠ, સમય થયો છે એટલે હું ઉઠ્યો છું.
જી, ક્યા બાત, બરાબર,
પછી એ કસરત કરતા હોય છે તો કસરતમાં પોતાનું ઇન્વોલ્વમેન્ટ કેટલું હતું, પોણી કલાક એમની કસરત ચાલે. પછી શ્રમ કરતા હોય છે તો શ્રમનું પણ પોતે મૂલ્યાંકન કરે કે આજે મેં શ્રમ કર્યો તો મારા મનથી કર્યો છે કે કોઈના બાળકો કરે છે એટલે હું પણ જાતે જોડાયો છું.
બરાબર.
એટલે આવી રીતે શ્રમ, પછી પોતાનું ફ્રેશ થવું, નાવું ધોવું, પછી યજ્ઞ કરે, પછી ધ્વજવંદન કરે અને પોતે નાસ્તો કરે, પછી પોતાના જે વિષયો ભણવાના છે એ વિષયો ભણે અને બપોર પછી પોતાની હોબી પ્રમાણે, સ્કિલ પ્રમાણે પોતાને એ શીખતા હોય છે એકબીજાની મદદ લઈને.
જી.
આખા દિવસનું પોતે મૂલ્યાંકન કરતા હોય છે કે આજે અમે આ કામ કર્યું, આ કામ કર્યું, એનું હું દસમાંથી કેટલા માર્ક આપીશ. એટલે જ્યારે કોઈ પણ વ્યક્તિ છે એ પોતે પોતાની નબળાઈ જ્યારે જુએ છે ત્યારે પછી બીજે દિવસે એમાંથી એને તક મળે છે કે હું મારી આ નબળાઈને સુધારી લઉં.
બરાબર. વાહ. બરાબર. વાહ.
એટલે એ રીતે બાળકો આગળ વધી રહ્યા છે.
પણ ભીમસીભાઈ, આવી સ્કૂલ બનાવવી અને પછી ચલાવવી એ બહુ મુશ્કેલ હોય છે કે આજે વાલીઓને માર્કશીટમાં કેટલા માર્ક છે એના ઉપર વધારે મોહ હોય છે કે ભાઈ મારા છોકરાને નેવું પ્લસ જ માર્ક હોવા જોઈએ, અને એને શિક્ષક પાસે પણ એવો જ આગ્રહ હોય છે.
હા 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 હા
આવી સ્થિતિમાં તમે સ્વ મૂલ્યાંકન શિક્ષણ ચલાવો તો વિદ્યાર્થીઓ મળવા એ પણ બહુ મુશ્કેલ હોય છે અને કન્વિન્સ કરવા એ બહુ કપરું કામ હોય છે.
હા
એ તમે કેવી રીતે પાર પાડ્યું?
હા, એમાં એવું થયું કે પુરુષાર્થમાં પ્રવૃત્તિલક્ષી એજ્યુકેશન હતું, તો એ સમય દરમિયાન આપણા ખૂબ જ પ્રયોગો બધાએ જોયેલા છે કે પુરુષાર્થમાં આટલા સરસ પ્રયોગો થયા છે અને એના પરિણામો ખૂબ સારા મળ્યા છે. અહીંયા ધોરણ દસમાની એક્ઝામ ચાલતી હોય પુરુષાર્થમાં અને આગલે દિવસે સાંજે બાળકો ગરબે રમતા હોય, એટલે એને સ્ટ્રેસ નથી, ટેન્શન નથી.
જી. બરાબર.
તો આવા પુરુષાર્થના ખૂબ પ્રયોગો બધાએ જોયેલા હતા અને એ સમયમાં કોવિડ આવ્યું.
જી.
કોવિડમાં પછી કે આવું તપોવન એક શરૂ થઈ રહ્યું છે અને જેમાં કોન્સેપ્ટ એ રીતે છે કે બાળકોએ પોતે પોતાની રીતે જાતે આગળ વધવાનું છે, તો એનો એક સર્ક્યુલર અમે એક એ ફોરમાં બહાર પાડ્યો.
બરાબર.
ગુજરાતમાંથી જુદા જુદી જગ્યાએથી તેત્રીસ બાળકોના રજીસ્ટ્રેશન થયા કે અમારે અમારા બાળકોને આવી રીતે મૂકવું છે.
વાહ.
તો એવી રીતે એ જે જેમના રજીસ્ટ્રેશન થયા એમને બધાને ત્યાં ચોવીસ કલાક માટે જોવા આવવાનું, રોકાવાનું અને પછી એમને એડમિશન મળે. તો એમાંથી આપણે ત્યારે અગિયાર બાળકોનું સિલેક્શન કર્યું હતું અને એ જે પેરેન્ટ્સ આવ્યા એ પેરેન્ટ્સ ના અમે ડિસ્કસ કરી, એમની સાથે ચર્ચા કરી કે તમે શું કામ બાળકોને આવી રીતે મોકલવા માંગો છો, આનું કારણ શું?
જી.
તો એ પેરેન્ટ્સે આપણી અત્યારની એજ્યુકેશનની જે ઘણી બધી મર્યાદાઓ છે એ એમને પણ ખ્યાલ હતો કે આજે એટલું બધું ભણીએ છીએ, આટલા બધા ખર્ચાઓ કરીએ છીએ, પણ છતાંય બાવીસ પચીસ વર્ષે બાળકો તો ક્યાંય ના નથી રહેતા.
બરાબર. જી. બરાબર.
આમ કે ને કે પેલા શેરડીનો સાથો શિશોડામાંથી કાઢીએ ને રસ વગરનો,
<laughs> જી જી.
કોઈ કામનો જ નહીં. તો એવા એવા બાળકો બહાર આવે છે અત્યારના એજ્યુકેશનથી. તો અમને આ એજ્યુકેશનમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ છે, એટલે આ બાળકો એમાંથી આવું જે માનસિકતા જે વાલીઓની હતી એવા બાળકોનું આપણે સિલેક્શન કર્યું. એમાં કચ્છથી છે, ભાવનગરથી છે, બરોડાથી છે, વાપી વલસાડથી છે, એટલે જુદી જુદી જગ્યાએથી બાળકો આવ્યા છે.
વાહ, સમજી ગયો. અને શું આપણું સેટઅપ કઈ રીતે હોય છે ત્યાં? આપણે શિક્ષકો ઉપલબ્ધ છે કે કેમ? પછી બીજી બધી સગવડો શું છે? સ્પોર્ટ્સની શું સગવડો છે? છોકરાઓ કઈ રીતે ઇન્ટરેસ્ટ લઈને કામ કરતા હોય છે, કોઈ પણ પ્રવૃત્તિ?
હા, ત્યાં બાળકોને આમ તો ખરેખર બાળકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર નથી.
બરાબર.
બાળકોને કોઈ મોટા જે આપણે કહીએ કે બિલ્ડિંગોમાં બધી વ્યવસ્થા હોય એવી જરૂરિયાત એમને જરૂર નથી.
જી.
બાળકોને તો જરૂર એટલી જ છે કે પોતે પોતામાં રહેલી શક્તિ છે એને કેમ બહાર લાવવી અને એના માટે અમને કોઈ તક આપે એમ.
બરાબર.
બાળકોને ઘણું બધું કરવું છે, તો એના માટે ત્યાં એને સંપૂર્ણ ફ્રીડમ છે, તમારે જે કરવું તે બધું જ તમારે કરવાની છૂટ. અને એમાં તમે જ્યારે અટકો ત્યારે તમારા સહાધ્યાયી સહપાઠી તમારા મિત્રો છે, તમે એમને પૂછી શકો છો. એમાંથી તમને ક્યારેય સહપાઠીમાંથી જવાબ ન મળે ત્યારે આપણા પુરુષાર્થના સંસ્થાના પણ શિક્ષકો છે, તો તમે એમને અઠવાડિયે એમને પણ તમે મળી શકો છો. તો એવી રીતે એ લોકો પુરુષાર્થના શિક્ષકોની મદદ લે છે, ક્યારેક કોઈ ઇન્ટરનેટની પણ મદદ લે છે.
બરાબર.
ત્યાં એમની પોતાની ઓફિસ છે, તો ઓફિસમાં મોટું મોટું ટીવી પણ છે, કોમ્પ્યુટર પણ છે, લેપટોપ પણ છે અને મોબાઈલ છે.
જી.
તો બધા જ બાળકો એમાંથી એમનો ઉપયોગ કરી અને એ પોતે આગળ વધતા હોય છે.
ઓકે. અને આ ચાર પાંચ વર્ષથી આપણે શાળા રેગ્યુલર ચાલે છે, તો કેટલા વિદ્યાર્થીઓ એમાંથી પાસ આઉટ થયા અને કેવું એનું પરિણામ, તમારી દ્રષ્ટિએ કેવું પરિણામ મળ્યું છે અત્યાર સુધી?
હા હા, પેલી બેન્ચના વિદ્યાર્થીઓ જ્યારે સાત બાળકોને આપણે એડમિશન આપ્યા હતા, એમાંથી વિદ્યાર્થીઓ હવે આ વર્ષે બારમામાં આવ્યા છે.
જી. બરાબર.
દસમું એ લોકોએ ત્યાં જ પાસ કર્યું, દસમું પાસ કરીને આ વખતે એ લોકો બારમામાં આવ્યા છે. પણ બારમામાં આવ્યા છે તો એમાં એ લોકોને ક્લિયર છે. દાખલા તરીકે બરોડાથી રુદ્ર છે, તો એમનું એવું છે કે મારે પોતાને આર્ટમાં આગળ વધવું છે અને બાર પછી ત્રણ વર્ષ એજ્યુકેશન માટે બહાર જવું છે.
જી. બરાબર.
તો એને આઈએલટીએસની એક્ઝામ અત્યારે એ પોતે બારમાનો અભ્યાસ કરે છે અને એક મહિનો થયો છે. એક મહિનામાં એને આઈએલટીએસની એક્ઝામ પાસ કરી અને સાડા છ બેન્ડ પણ મેળવી લીધા છે કે આ વખતે બારમું પૂરું કરી અને તરત જ એ ફોરેન જવાનો છે.
વાહ, ક્યાં બાત હે, વાહ. જી.
ખંજન છે તો એ પોતે પણ એક આર્ટિસ્ટ બનવા માંગે છે, કાર્ટુનિસ્ટ તરીકે.
જી.
તો એ પોતે પણ અત્યારે અગિયારમું જ્યારે ભણતો હતો તો અગિયારમામાં સાથે સાથે એણે પોતાને જેમ આગળ વધવું છે, ગુજરાતમાં ગુજરાત બહાર ક્યાં એની ઇન્સ્ટિટ્યૂટ છે એ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત પણ એ લઈ લઈ લીધી છે. અને જેવું અહીંયા બારમાની એક્ઝામ પૂરી કરશે પોતે પોતાની ઇન્સ્ટિટ્યૂટમાં એ બહાર જશે ત્યાં કે મારે આવી રીતે આગળ વધવું.
બરાબર.
નચિકેત છે તો એને પોતાને એગ્રો ફાર્મિંગમાં જવું છે અને એગ્રો એના માટે પોતે અત્યારથી પોતાને ખ્યાલ છે કે હું બારમું પૂરું કરીને મારે એગ્રો ફાર્મિંગમાં શું કરવું છે.
ક્યાં બાત.
ખ્યાતિ છે, બારમું ધોરણ આ વખતે છે, એમને પોતાની ઈચ્છા એ છે કે મારે જીપીએસસી યુપીએસસી એક્ઝામ આપવી છે, તો એ પોતાનું રીડિંગ અત્યારે એ પ્રકારનું કરી રહી છે અને એવા લોકોને મળે છે.
વાહ. જી જી જી, બહુ સરસ. ના, એટલે આ બહુ મહત્વની વાત છે કે પરંપરાગત જે આપણે બધું ચાલતું આવે છે કે ભાઈ એન્જિનિયર બનો, ડોક્ટર બનો, કે આ બધી અમુક ત્રણ ચાર જે મુખ્ય ધારાઓ છે એનાથી પણ અલગ પડી અને તમે જિંદગીમાં આગળ વધી શકો અથવા તો નવી કારકિર્દી, તમારી પસંદગીની કારકિર્દીમાં તમે આગળ વધી શકો, એ બહુ મહત્વનું છે.
હા હા
એટલે એને એને મોટિવેશન મળે છે કે ભાઈ હું મારા જ વિષયમાં, મને ગમતા વિષયમાં હું આગળ વધી શકું. પણ એમાં ક્યારેય વાલીઓનો કોઈ વાંધો, વચકો, વિરોધ આવે છે એવું બને છે?
હા. ના, ક્યારેય નથી આવતો. વાલીઓનો અમને ખૂબ જ સપોર્ટ છે, કારણ કે જ્યારે તપોવનમાં બાળકોને એડમિશન મળે છે ને ત્યારે વાલીઓના પણ અમુક રૂલ્સ છે કે મા બાપ છે એ ક્યારેય રિઝલ્ટની અપેક્ષા નહીં રાખી શકે.
જી જી ઓકે,
મા બાપ છે એ ક્યારેય બાળકને ટેલિફોનિક ફોન નહીં કરી શકે, ક્યારેય બાળકને પોતે કોઈ તહેવારોમાં પ્રસંગોમાં રજા માટે મંજૂરી નહીં માંગી શકે.
બરાબર, ઓકે,
ચાર વર્ષ સુધી આ ફરજિયાત છે. હવે મા બાપને પણ સાંજના કામ ન હોય તો વહેલા સૂવું, વહેલા ઉઠવું, પુસ્તકોનું વાંચન કરવું, બહારનું ફાસ્ટફૂડ બંધ કરવું, મોબાઈલનો સદુપયોગ કરવો, આવી બધા રૂલ્સ પેરેન્ટ્સને પણ છે. એમને પણ પુસ્તકો વાંચીને અહીંયા જ્યારે એમના બાળકો એમને બોલાવે કે તમે અહીંયા અમને મળવા આવો, ત્યારે એમણે કયા પુસ્તકો વાંચ્યા છે તો એનું પ્રેઝન્ટેશન કરવું. હમણાં જ જુલાઈ એન્ડ ઓગસ્ટમાં એની વાલી મિટિંગ થવાની છે બાળકોને પેરેન્ટ્સ સાથે.
બરાબર,
તો આ વખતે બાળકોએ એના પેરેન્ટ્સને ટાસ્ક આપ્યો છે કે તમે વાંચેલા પુસ્તકો અમારે સાંભળવા છે, તમે અમને અમારી સામે અડધો અડધો કલાક કહેજો.
ક્યાં વાહ,
એટલે આ રીતે અમને ખૂબ જ વાલીનો સપોર્ટ મળી રહ્યો છે.
બહુ સરસ. મને લાગે છે કે ભીમસીભાઈ, ગુજરાત આખામાં ક્યાંય આવી રીતે ચાલતું એવી કોઈ સ્કૂલ છે નહીં મારા ખ્યાલથી.
હા,
તમારું તમારું શું કેવું છે?
એટલે આપણે આવી રીતે ગુરુકુલમ ટાઈપના કોન્સેપ્ટથી તો જુદા જુદા વિશાલભાઈ ભાદાણી લોકભારતીના અત્યારે વાઇસ ચાન્સેલર, એમનું કહેવું એવું છે કે આવા ભારતમાં જુદી જુદી જગ્યાએ ત્રીસ પાંત્રીસ જગ્યાએ પ્રયોગો થાય છે,
હા, લોકભારતી, બરાબર,
એ કરતા આપણો જે તપોવનનો કોન્સેપ્ટ છે એ થોડો બધા કરતા અલગ પ્રકારનો છે.
જી જી,
ભાર વગર ગવર્મેન્ટ અત્યારે જેને ભાર આપી રહી છે કે ભાર વગરનું ભણતર, skill base education, moral education, કોઈ એમ કહે કે આપણું ગુરુકુલમ પ્રમાણેનું એજ્યુકેશન, તો અહીંયા આ બધાનો સંયોગ છે, બધું જ બધી પ્રકારનું સાથે છે.
બરાબર, પણ કેટલા વિદ્યાર્થીઓ દર વર્ષે એડમિશન લઈ શકે છે તમારી પરીક્ષામાં પાસ થયા પછી?
એટલે આપણે ત્યાં કોઈ એવો ફિક્સ આંકડો નથી રાખ્યો, પણ અત્યારે આપણે સત્તર બાળકોને એડમિશન આપેલા છે અને એકસો ને પચાસ બાળકો વેઇટિંગ છે.
જી જી બરાબર. ઓકે, ઓહો, વેઇટિંગ છે, બરાબર. પણ એ તમારા પેરામીટર્સમાં ફિક્સ થાય પછી તમે એને એડમિશન આપો છો એવું ખરું?
હા, પછી ખાસ તો માતા પિતાની માનસિકતા કયા પ્રકારની છે, સાયકોલોજીકલ એમની સાથે ચર્ચાઓ, એ અહીંયા આવે જ્યારે એના માતા પિતા તો એમની સાથે ચર્ચાઓ થાય, એના ઉપરથી ખાસ સિલેક્શન થતું હોય છે. બાળકો તો કોરી પાટી છે, એમાં તો એનું તો કોઈ ક્યારેય બાળક નબળું હોતું જ નથી.
જી જી
એક જન્મથી કોઈ માનસિક બીમાર ન હોય એ એનો ક્રાઇટેરિયા ખાસ હોય છે.
જી જી પણ તમે પરંપરાગત શિક્ષણ વાળી શાળા પુરુષાર્થ ચલાવો છો, ભલે એમાં પ્રવૃત્તિ તમે વધારે કરાવતા હો છો, એક બાજુ પુરુષાર્થ છે ને એક બાજુ તપોવન છે, તમે બંનેના વિદ્યાર્થીઓના વિકાસમાં શું તફાવત જુઓ છો?
હા હા. ઘણો બધો તફાવત છે. એક તો પુરુષાર્થમાં જે બાળકો દાખલા તરીકે અત્યારે જે એક બીમારી ચાલી રહી છે, તાવ, માથું, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, આ અત્યારે કરંટ આપણો ચાલી રહ્યો છે, તો એમાં હા તો એમાં પુરુષાર્થમાં બીમારીનું પ્રમાણ રહે છે.
ચાંદીપુરા.
તપોવનમાં બાળકો બીમાર બહુ જ ઓછા થાય છે અને થાય છે તો પોતે પોતાની રીતે આયુર્વેદિક ઉપચાર કરીને પોતે સાજા થાય છે.
કે
ત્યાં એ એલોપેથી બહુ ખૂબ જ પ્રમાણમાં એવોર્ડ કરે છે બાળકો.
જી જી
પેલો અને બીજું કે એ આ આ જે તપોવનના બાળકો છે એ ઓલરાઉન્ડર છે બધી જ બાબતોમાં.
બરાબર
એને તમે કોઈ જ પણ કામ કયો, બેટા તારે આ કરવાનું છે, યસ ઓકે મારાથી થઈ જશે એમ. આ એનામાં પોઝિટિવિટી છે, હકારાત્મકતા છે.
બરાબર.
ત્રીજી વસ્તુ તપોવનના બાળકોમાં એ જોયું છે કે એનામાં ધારણા છે. આપણે કહીએ ને ગામડામાં આપણે એવું કહેતા કે વડીલો આ ભાઈ છે ને ધારણા વાળા છે, ધારણા વાળા.
હા, બરાબર, બહુ સરસ,
તો એમ આ છોકરાઓમાં ધારણ શક્તિ ખૂબ જ છે કે કોઈ પણ વ્યક્તિને લાંબો સમય સુધી સાંભળવા, કોઈ પણ વસ્તુ એક લાંબા સમય સુધી એકને એક વસ્તુ કરવી તો એ કંટાળતા નથી. એટલે એનામાં ધારણ શક્તિ ખૂબ જ છે, ઘણું સાંભળી શકે છે, ઘણું રીડ કરી શકે છે.
બહુ સરસ, બહુ સરસ. એટલે બેઝિક ડિફરન્સ આ છે કે ભાઈ તમે તમે પરંપરાગત શિક્ષણ છે એમાં એની જે મર્યાદાઓ છે એ મર્યાદામાં તમારો વિકાસ થાય છે. અહીંયા તમને કોઈ મર્યાદા નથી, તમારામાં જે કઈ શક્તિઓ છે એને એક્સપ્લોર કરી અને તમે ગમે તે કક્ષા સુધી જઈ શકો છો, એટલે એ સૌથી મોટો ફાયદો છે.
હા, થઈ શકાય. પછી એ બાળકો નિર્ભય છે. તપોવનના બાળકો છે ને સંપૂર્ણપણે નિર્ભય છે.
જી જી
એ અંધારાથી ડરતા નથી, એ સાપ વીછી નીકળે તો એનાથી ડરતા નથી. એ એકલા જ, એ તો જંગલ વિસ્તાર છે, ત્યાં કદાચ એમને એકલા જ ને રહેવું પડે તો એમને એને કંઈ વાંધો નથી.
જી
પછી એમની એક વિશેષતા એ ખાસ છે કે એને રૂટીન જે અત્યારે બજારમાં બધું ફૂડ વેચાઈ રહ્યું છે અને આપણે હાવ કહીએ ને કે આપણે ભોજન શૈલીમાંથી બધું ચૂક્યા છીએ, તો આ લોકોને ભોજન શૈલી કેવી હોવી જોઈએ તો એની એ બાબતમાં એ ખાસ અવેર છે કે અમારે કેવું ભોજન લેવું જોઈએ.
જી, બહુ સરસ. જી જી જી, બહુ સરસ. ના ના, અદભુત પ્રયોગ છે અને આટલો સફળતાથી જો ચાલતો હોય તો બહુ મોટી સિદ્ધિ પણ ભીમસીભાઈ ગણાવવી જોઈએ. મને લાગે છે કે તમારો આ પ્રયોગ થોડા વર્ષોમાં પ્રેરણાદાયી પણ બની શકે અને બીજી જગ્યાએ પણ આવા ગુરુકુળો અથવા તો આવી તપોવન વિદ્યાલયની પેટર્ન ઉપર શાળાઓ શરૂ થાય એવું પણ શક્ય છે.
હા હા
આપણે એવી અપેક્ષા અને આશાઓ બંને રાખવી જોઈએ કે આ રીતે પણ શિક્ષણ મેળવી શકાય છે ને જીવનમાં આગળ વધી શકાય.
હા,
સૌથી મહત્વની વાત એ છે કે ખાલી બુકીશ થઈને ખાલી ચોપડીઓના શિક્ષણથી જ આગળ વધવું એવું જરૂરી નથી, પણ આ રીતે પણ પ્રકૃતિની વચ્ચે રહી અને તમે આગળ વધી શકો છો.
વધી શકાય છે. હા હા
બહુ અદ્ભુત આ આખો પ્રકલ્પ છે તમારો અને તમે બહુ સરસ રીતે આ આખો પ્રકલ્પ ચલાવી રહ્યા છો ને એના જ ફળ સ્વરૂપે તમને સાંદીપની આ પોરબંદર ભાઈશ્રીની સંસ્થા દ્વારા શ્રેષ્ઠ વિદ્યાનિકેતનનો એવોર્ડ પણ મેળવ્યો છે.
હા
બહુ આનંદ થયો ભીમસીભાઈ તમારી સાથે વાત કરીને અને આ શાળા વધુ ને વધુ વ્યાપક બને એવી આપણે આશા રાખીએ.
હા હા,
ભીમસીભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર. Thank you.
સરસ.
જી જી જી, કોઈ કોઈ નો પ્રોબ્લેમ.
થોડી લાઈટ વચ્ચે ગઈ છે એટલે ડિસ્ટર્બ થયો છે.
હા, આપણે બહુ સરસ વાત થઈ. આભાર. ભલે ભીમસીભાઈ, thank you, thank you.
એટલે સરસ, ધન્યવાદ કૌશિકભાઈ, Karuna Foundation અને સમગ્ર પરિવારનો.
જી જી જી, આભાર.